હેલો વિદ્યાર્થી મિત્રો, તો કેમ છો? મજામાં? તો આજે આપણે ફાર્મસીમાં મોક રાઉન્ડનું ચોઇસ ફિલિંગ કેવી રીતે કરવું એની વાત કરીશું અને પછી આપણે સરકારી અને પ્રાઇવેટ મેડિકલ કોલેજનું લિસ્ટ જોઈશું. તો તમે અંત સુધી આ વિડીયોમાં જોડાયેલા રહો. તો સૌથી પહેલાં આપણે વેબસાઇટ પર જઈએ અને કોલેજનું લિસ્ટ જોઈએ, એટલે તમને આઈડિયા આવી જાય કે ચોઇસ ફિલિંગમાં કેટલી કોલેજ ચોઇસ કરવાની રહેશે. તો ચલો, હવે આપણે વેબસાઇટ પર જઈએ છીએ. તો અહીંયા સૌથી પહેલાં આપણે વેબસાઇટ પર જે પછી તમારે એસીપીસી અને આઈડીસીઈ તમારે સર્ચ કરવાનું રહેશે અને તમે પછી સર્ચ કરશો પછી જે પહેલી વેબસાઇટ આવે તમારે એના પર ક્લિક કરવાનું રહેશે. એસીપીસી લખેલું આવે એના પર ક્લિક કરવાનું રહેશે. તો આપણે એના પર ક્લિક કરીશું, પછી અહીંયા નવું જે હોમ પેજ ખુલશે એના પર તમારે જવાનું રહેશે. પછી તમે નવું હોમ પેજ ખોલશો તો અહીંયા નીચે સિલેક્ટ પ્રોગ્રામ અને ઇન્સ્ટિટ્યૂટ ટાઈપ આવશે. તો તો તમારે જે પ્રોગ્રામમાં એડમિશન લેવાનું હોય એ સિલેક્ટ કરવાનું રહેશે. આપણે અહીંયા ડિગ્રી ફાર્મસીની વાત કરીએ છીએ, તો આપણે ડિગ્રી ફાર્મસી સિલેક્ટ કરીશું. પછી આપણે ઇન્સ્ટિટ્યૂટ ટાઈપમાં પહેલાં આપણે ગવર્મેન્ટ કોલેજ જોઈએ અને પછી આપણે પ્રાઇવેટ કોલેજ જોઈએ. તો આપણે સૌથી પહેલાં ગવર્મેન્ટ કોલેજ પર ટચ કરીશું અને પછી આ સર્ચ પર આગળ વધીશું. તમે સર્ચ કરશો તો જે તમારી છ ગવર્મેન્ટ અને અર્ધ ગવર્મેન્ટ કોલેજ છે ટોટલ, એનું લિસ્ટ આવી જશે. કોલેજનું નામ છે એઆર કોલેજ ઓફ ફાર્મસી વીવી નગર, પછી બીકે મોદી ગવર્મેન્ટ કોલેજ રાજકોટ, પછી વડોદરા, ગાંધીનગર, સુરતની કોલેજ, અમદાવાદની. આવી રીતે ટોટલ છ ગવર્મેન્ટ અને અર્ધ ગવર્મેન્ટ કોલેજ છે, જેમાં બોયઝ માટે એકવીસો ફી છે અને ગર્લ્સ માટે ઝીરો ફી છે. દરેક તમારે યુનિવર્સિટી જોઈ લેવાની છે, કયા જિલ્લામાં આવેલી છે એ તમારે જોઈ લેવાનું છે. પછી હવે આપણે પ્રાઇવેટ કોલેજનું લિસ્ટ જોઈએ તો તમારે બેક આવવાનું રહેશે અને અહીંયા આપણે જે ગવર્મેન્ટ સિલેક્ટ કર્યું હતું એની જગ્યાએ અહીંયા તમારે ઉપર જે પીવીટી લખેલું એટલે પ્રાઇવેટ પર ટચ કરવાનું રહેશે. પછી તમારે સર્ચ કરવાનું રહેશે. તો તમે સર્ચ કરશો તો બધા પ્રાઇવેટ કોલેજનું લિસ્ટ આવી જશે. અહીંયા total sixty nine private college છે, એટલે કે છ ગવર્મેન્ટ અને ઓગણસિત્તેર પ્રાઇવેટ કોલેજ, એટલે ટોટલ તમારી ફાર્મસીમાં પંચોતેર કોલેજ છે. તો અહીંયા તમે દરેક કોલેજનું લિસ્ટ જોઈ શકો છો કે તમારા જિલ્લામાં કઈ કોલેજ આવેલી છે, તમારા આજુબાજુના એરિયામાં કઈ કોલેજ આવેલી છે, પછી કોલેજની ફી કેટલી છે, પછી કઈ કોલેજ સારી છે. તમે ચોઇસ ફિલિંગ કરતી વખતે તમારે આજુબાજુના પાંચ જિલ્લાની બધી જ કોલેજ સિલેક્ટ કરવાની છે. પછી જે કોલેજની ફી ઓછી હોય એ સિલેક્ટ કરવાની છે અને કોઈ સ્ટુડન્ટ આગળ સ્ટડી કરતો હોય તો એની સલાહ લઈ અને કઈ કોલેજ સારી છે, કઈ યુનિવર્સિટી જોડાયેલી એ પણ તમે પૂછી શકો છો, તો તમને વધારે આઈડિયા આવશે. અને તમારે મેક્સિમમ કોલેજ સિલેક્ટ કરવાનો ટ્રાય કરવાનો છે. ઘણા વિદ્યાર્થીઓ બે, ચાર, પાંચ કોલેજ સિલેક્ટ કરે છે અને પછી એમને એડમિશન મળતું નથી. એટલે તમારે મિનિમમ પંચોતેરમાંથી જો તમારે ઓછું મેરિટ હોય તો તમારે મિનિમમ પચાસ કોલેજ તો સિલેક્ટ કરવાની રહેશે. અને જો તમારે સારું મેરિટ હોય તો તમે પંદર વીસ કોલેજ પણ સિલેક્ટ કરી શકો છો, કેમ કે તમને ખબર છે કે મને આ કોલેજમાં એડમિશન મળી શકે છે, પણ તમને કોઈ આઈડિયા ના હોય તો તમારે મેક્સિમમ કોલેજ સિલેક્ટ કરવાની છે. અને જો તમે પંચોતેરે પંચોતેર કોલેજ સિલેક્ટ કરો તો પણ કરી શકો છો. કોઈ પણ લિમિટ નથી કે તમારે આટલી કોલેજ સિલેક્ટ કરવાની છે, તો તમે મેક્સિમમ કોલેજ સિલેક્ટ કરવાની રહેશે. તમે હવે આવી રીતે કોલેજનું લિસ્ટ જોઈ શકો છો કે પંચાવન હજાર ફી છે, એક લાખ પાંત્રીસ હજાર ફી છે, એકાવન હજાર ફી છે. તમે જોઈ શકો છો એક કોલેજની પંચાવન હજાર અને એક કોલેજની એક લાખ પાંચ હજાર, એટલે કેટલો ડિફરન્સ છે, ડબલ ફી છે. પણ ત્યાં યુનિવર્સિટી અથવા સિટી સારી હોઈ શકે છે, એ તમારે જોઈ લેવાનું છે બધું. પછી હવે આપણે ચોઇસ ફિલિંગ કેવી રીતે કરવાનું તેની વાત કરીએ છીએ. તો તમારે અહીંયાથી બેક આવવાનું રહેશે.
અને જે હોમ પેજ છે એમાં તમે નીચે આવશો તો તમારે અહીંયા જે તમે નીચે જશો તો અહીંયા લિસ્ટ ઓફ અવેલેબલ કોર્સેસ આપેલા છે. સાથે તમારી ડિગ્રી અને ડિપ્લોમા ફાર્મસી છે, તો તમારે બીજા નંબર પર ક્લિક કરવાનું રહેશે. તે આપણે ક્લિક કરીએ તો તમે ત્યાંથી તમે આગળ આવશો તો ત્યાં નીચે ઓનલાઈન રજિસ્ટ્રેશન લિંક હશે, એના પર તમારે ક્લિક કરવાનું રહેશે. તમે ઓનલાઈન રજિસ્ટ્રેશન પર ક્લિક કરશો એટલે તમારી નવી વેબસાઇટ ખુલી જશે. તો તમે આગળ આવશો, અહીંયા તમારી અલગ અલગ માહિતી આપેલી હશે કે લિસ્ટ ઓફ અવેલેબલ કોર્સિસ. એમાં બીજા નંબરે ફાર્મસી હશે, તો તમે ફાર્મસી પર ક્લિક કરી શકો છો. અહીંયા તમે ફાર્મસી પર ક્લિક કરશો એટલે તમે અંદર કોર્સમાં આવી જશો. તો અહીંયા બધી માહિતી આપેલી છે, ઇન્સ્ટ્રક્શન એન્ડ ગાઈડલાઇન્સ, પછી કેન્ડિડેટ એક્ટિવિટી બોર્ડ, પછી નોટિસ, ઈ સર્વિસ. તો અહીંયા તમારે જે કેન્ડિડેટ્સ એક્ટિવિટી બોર્ડ છે એમાં click for common registration A C P C બે હજાર ચોવીસ પર ક્લિક કરવાનું રહેશે. એટલે અહીંયા આપણે વ્યૂ મોર પર મોર પર ક્લિક કરીશું. અહીંયા ક્લિક કરશો તો તમારે નવું પેજ ખુલી જશે. તો અહીંયા તમારે ફરીથી જે click here for common registration A C P C બે હજાર ચોવીસ પર ક્લિક કરવાનું રહેશે. ત્યાં આપણે ક્લિક કરીશું તો ક્લિક કરો તો જે નવું પેજ ખુલે અહીંયા, તો તમારે અહીંયા પોતાનો user I D, password, security pin જે નીચે આપેલો છે સિક્યુરિટી પિન એ તમારે ઉપર લખવાનો છે. અને જો તમને દેખાતો ના હોય તો તમે વોઇસ ઓડિયો પણ સાંભળી અને સિક્યુરિટી પિન લખી શકો છો. પછી તમારે સાઇન ઇન કરવાનું રહેશે અને તમે સાઇન ઇન કરશો એટલે તમારે આગળ ચોઇસ ફિલિંગનું ઓપ્શન આવશે, તો તમારે મેક્સિમમ કોલેજ ચોઇસ ફિલિંગ કરવાની રહેશે. અને જો પણ હજુ પણ તમને કોઈ ડાઉટ હોય તો તમે કોમેન્ટ બોક્સમાં લખી શકો છો. અને આ મોક રાઉન્ડ છે, હજુ આ પહેલો રાઉન્ડ નથી, આને પ્રેક્ટિસ રાઉન્ડ તરીકે તમારે લેવાનો છે. એટલે કે આમાં તમને ફાઇનલ એડમિશન આપવામાં આવશે નહીં. આના પછી ફર્સ્ટ રાઉન્ડ પડશે, એમાં તમે આવી રીતે ચોઇસ ફિલિંગ કરશો તો તમને એડમિશન આપવામાં આવશે. આમાં ખાલી તમને શીખવાડવામાં આવશે કે તમે કેવી રીતે ચોઇસ ફિલિંગ કરો છો, તમને કઈ કોલેજ મળી શકે છે. કેટલા વિદ્યાર્થીઓ ત્રણ ચાર કોલેજ સિલેક્ટ કરે તો એમને એડમિશન ના મળે તો ફર્સ્ટ રાઉન્ડમાં મેક્સિમમ કોલેજ સિલેક્ટ કરી શકે છે. તો જો તમને આવી જ માહિતી જોતી હોય તો આપણી ચેનલ સાથે તમે જોડાયેલા રહો અને ચેનલ સબસ્ક્રાઈબ કરી લો અને તમારા મિત્રો સાથે વિડીયોને શેર કરતા રહો. તો મળીએ નવા વિડીયોમાં કોઈ નવી ઇન્ફોર્મેટિવ માહિતી સાથે.